બનાસકાંઠા જિલ્લાનું સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે હાલ ભાદરવી પૂનમનો મહામેળો ચાલી રહ્યો છે. ભાદરવી પૂનમના મહામેળા દરમિયાન મોટી સંખ્યામાં માઈ ભક્તો દૂર દૂરથી પોતાની બાધા આખડીઓ પૂરી કરવા માટે પગપાળા ચાલતા હોય છે. ત્યારે અહીં મા અંબાના ધામમાં આવતા યાત્રિકોમાં નાનાથી માંડી મોટા સૌ કોઈ મા અંબાના ધામમાં શીશ ઝુકવવા માટે ભાદરવી પૂનમના દિવસે આવતા હોય છે. ત્યારે આજે ભાદરવી પૂનમના બીજા દિવસે અંબાજી જતા તમામ માર્ગો માઈ ભક્તોથી ઉભરાઈ ગયા હતા અને તમામ રસ્તાઓ બોલ મારી અંબે, જય જય અંબેના નારાથી ગુંજી ઉઠ્યા હતા. ભાદરવી પૂર્ણિમાના મેળાની શરૂઆત થઈ ચૂકી છે ત્યારે અંબાજી જતા માર્ગો માના ભક્તોથી ઉભરાઈ રહ્યા છે. દૂર દૂરથી કઠિન પદયાત્રા કરી માના ચરણોમાં શીશ નમાવવા માટે આવી રહેલા ભાવિક ભક્તો અત્યારે અંબાજી જતા માર્ગો પર જોવા મળી રહ્યા છે. પદયાત્રા કરીને થકાનથી ચૂર થયેલા ભક્તોને માં જગદંબા જાણે કે નવી ઉર્જા પ્રદાન કરી રહી હોય તેમ પદયાત્રા કરતા ભક્તો હાલમાં પગપાળા જતા નજરે પડી રહ્યા છે. અત્યારે અંબાજી માર્ગો માતાજીના જયઘોષથી ગુંજી રહ્યા છે. ભાદરવી મહામેળા 7 દિવસ દરમિયાન ભક્તો રાજસ્થાન, બનાસકાંઠા સહિત અન્ય જિલ્લાઓમાંથી પગપાળા સંઘો લઈને પણ આવતા હોય છે. મા અંબાની ભક્તિ, શક્તિ અને આસ્થા સાથે અત્યારે મોટી સંખ્યામાં માઈ ભક્તો પગપાળા સંઘમાં જોડાઈ પોતાની બાધા આખડિયા પૂર્ણ કરવા માટે અંબાજી તરફ પ્રયાણ કરતા જોવા મળી રહ્યા છે.
હા, મંગળગીરી ગોસ્વામી. મા જગદંબાની અસીમ કૃપાથી શ્રી શક્તિ ગ્રુપ આનંદ પ્રકાશ મિત્ર મંડળ ડીસા દ્વારા આયોજિત આ સંઘનું આયોજન કરવામાં આવે છે. આ સંઘ છેલ્લા 17 વર્ષથી અમે મા જગદંબાના ચરણોમાં જઈએ છીએ, સંઘ જાય છે અને આ 18મું વર્ષ છે. આ સંઘની અંદર તમામ પ્રકારની પવિત્રતા ગરિમા જાળવવામાં આવે છે. આની અંદર સ્વચ્છતા છે, પ્લાસ્ટિક દૂર કરવું વગેરે જે બાબતોની ધ્યાન રાખવામાં આવે છે. આ સંઘની અંદર કોઈ એકલ દોકલ જઈ ન શકે માટે એની બાધા માનતા માની હોય તો સંઘના સહકારથી મા જગદંબાના ચરણોમાં પહોંચી અને પોતાની માનતા એ પૂર્ણ કરે છે. આ સંઘની અંદર લગભગ 300 યાત્રીઓ જોડાયેલા છે, જે 170-80, લગભગ 170-80 બહેનો અને બાકીના પુરુષો એ જોડાયેલા છે. અને મા જગદંબા જે છે એ સમગ્ર ગુજરાત, આપણો જિલ્લો, તમામની દરેક ક્ષેત્રમાં ઉન્નતિ થાય, દરેક ક્ષેત્રમાં ઉન્નતિ થાય એ પ્રકારે અમે મા જગદંબાને પ્રાર્થના અને અર્ચના કરીએ છીએ. મા જગદંબા સર્વેની મનોકામના પૂર્ણ કરે એવી મા જગદંબાની પ્રાર્થના. જય અંબે, જય અંબે, જય
જય અંબે, જય અંબે. શ્રી શક્તિ ગ્રુપ આનંદ પ્રકાશ મિત્ર મંડળ છેલ્લા 18 વર્ષથી આ પગપાળા યાત્રા સંઘનું આયોજન કરે છે. આ યાત્રામાં 300 ઉપર યાત્રાળુ જોડાયેલા છે.
આ સંઘનો મુખ્ય હેતુ છે કે જે એકલ દોકલ માનતાવાળા હોય એ ન જઈ શકતો હોય એમને અમે લઈ જઈએ છીએ. સાથે મા દુર્ગાને નવરાત્રિમાં અમારા ચાચર ચોકમાં આવે એનું આમંત્રણ આપીએ છીએ. સાથે આપણા દેશનું, રાજ્યનું અને ડીસા શહેરનું કલ્યાણ થાય અને નરેન્દ્રભાઈ મોદીને દીર્ઘ આયુષ્ય મળે, એમના હાથે દેશના સારા કાર્યો થાય એવી એમના આશીર્વાદ મળે એવી પ્રાર્થના કરીએ છીએ. જય અંબે, જય અંબે, જય અંબે. આ સંઘમાં 300 ઉપર વ્યક્તિ જોડાયેલા છે, જેમાં મહિલા શક્તિ 180 ઉપર છે, બાકીના ભાઈઓ છે. આજે અમે નીકળ્યા છીએ રવિવારના દિવસે અને મંગળવારના રોજ અમે જગતજનના ચરણોમાં જઈશું. જય અંબે, જય અંબે.
ભાદરવી પૂનમ મહામેળાને લઈ દૂર દૂરથી આવતા ભક્તો માટે અનેક સેવાઓ, કેમ્પો શરૂ થયા છે. અત્યારે ડીસાથી પાલનપુર રસ્તા પર મા અંબાના ધામ તરફ પગપાળા જઈ રહેલા ભક્તો માટે મેડિકલ કેમ્પ, જમવાની વ્યવસ્થા, આરામ કરવાની વ્યવસ્થા સહિતના કેમ્પો શરૂ થઈ ગયા છે અને આવા સેવા કેમ્પોમાં સેવાભાવી લોકો દ્વારા પગપાળા જતા ભક્તો માટે સારી એવી સેવા પણ પૂરી પાડવામાં આવે છે. છેલ્લા ઘણા વર્ષોથી પગપાળા જતા લોકો માટે સેવા કેમ્પોમાં સેવા આપતા લોકો પણ માઈ ભક્તોની સેવા કરી ધન્યતા અનુભવી રહ્યા છે.
પટેલ કીર્તિભાઈ રામજીભાઈ, કાંટ અંબિકા યુવક મંડળ. અમારું કાંટનું મંડળ છે, 7 જણાનું અંબિકા યુવક મંડળ બનાવેલું છે. ત્યાંથી અમે અહીંયા ગયા વર્ષે પણ કેમ્પ કર્યો હતો, આજે બીજું વર્ષ છે અને અહીંયા અમારો 100 જણાનો સ્ટાફ છે અને ખૂબ સેવાનો લાભ, ચા પાણી નાસ્તોની વ્યવસ્થા છે, જમવાની વ્યવસ્થા છે, મેડિકલ સુવિધા છે, નાવા ધોવા માટેની સગવડ છે, આરામ માટે ગાદલા પણ મૂકેલા છે અને માય ભક્તો અહીંથી જાય છે. માની અંબાની કૃપાથી અમે ગઈ સાલે સેવાનો લાભ મળ્યો અને આ સાલે સેવાનો લાભ અમને મળ્યો છે અને આવો લાભ અમને વર્ષો વર્ષ મળે એવી મા અંબાને અમારી પ્રાર્થના છે કે મા અમને આવો લાભ મળજો.
ચૌધરી વિકાસકુમાર હેમાભાઈ, ગામ કાંડ. ભાદરવી મહામેળાનો આજથી શુભારંભ થયો છે. કાલથી અમે અમારા કેમ્પની શરૂઆત કરી છે. અહીંયા માતાજીના ભક્તો દૂર દૂરથી વાવ, સુગામ, થરાદ બોર્ડરથી લોકો આવી રહ્યા છે. હજારોની સંખ્યામાં લોકો અહીંયા આવે છે અને અમને સેવાનો લાભ આપે છે. અમારા કેમ્પની અંદર ગતરોજ પણ 1 લાખથી વધારે લોકોએ ભોજન લીધું તો આનાથી વધારે પણ લોકો અમારો સેવાનો લાભ લે એવી મા અંબાને પ્રાર્થના કરી છે અને મા અંબાના ભક્તોને અહીંયાથી પગપાળા જતાં કોઈ પણ પ્રકારની આંચ ના આવે એના માટે અમે લોકો સેવા કરવા માટે તત્પર છીએ.